આજે આપણે બનાવીશું bhat na thepla. એમાં આપણે લીધો છે ઘઉંનો રોટલીનો લોટ. એમાં આપણે નાખીશું અજમો, કોથમીર ને મરચાં નાખીશું, લાલ મરચું. બાળકો માટે બનાવવાના છે એટલે આપણે એ પ્રમાણે મરચું નાખીશું. હળદર નાખીશું. હવે આપણે એમાં થોડુંક તેલનું મોયણ નાખીશું, થોડુંક જ. આપણે રોજ રોજ બાળકોને શું નાસ્તો આપવો એ આપણે એક સમસ્યા હોય છે, તો આ રીતે જુદું જુદું આપણે આપી શકીએ. જુદી જુદી જાતના ઢેબરા આપી શકીએ આપણે, મેથીના, દૂધીના, આ રીતે ભાતના કોઈ દિવસ બનાવી શકીએ. રીતે આપણે જરૂરિયાત પ્રમાણેનો ભાત લઈશું. હવે ભાતને આપણે લોટમાં મસળી નાખીશું અને પછી આપણે પાણી લઈશું, એટલે આપણે પાણી કેટલું જોઈએ એ આપણને ખબર પડે. આ રીતે ભાત મિક્સ કરી દેવાનો સરસ રીતે, થોડો મસળી નાખવાનો અને ભાત એકદમ કડક નહીં બનાવવાનો. આવા ઢેબરા કરવા હોય ને ત્યારે ભાત હરખો ચડેલો જોઈએ. હવે આપણે જરૂર પ્રમાણે પાણી નાખીશું. આ ભાતના ઢેબરા ચામાં પણ સરસ લાગે છે. તો સાંજે સ્કૂલેથી બાળકો આવે ને સાંજે બનાવી આપવા હોય તો પણ આપણે એને બનાવી શકીએ. આ રીતનો લોટ બાંધવાનો. આપણો લોટ ઢીલો ન થઈ જાય તેનું બહુ ધ્યાન રાખવાનું. આ રીતે થોડું તેલ લઈને આપણે એને આ રીતે ફરીથી મસળી નાખવાનું સરસ રીતે, એટલે આપણને વણતા ફાવે.
હવે આપણે એના ગુલ્લા કરીશું. આ રીતે આપણે ગુલ્લા બનાવી દીધા છે. હવે આપણે એને વણીને તળીશું. જેટલું પાતળું વણાય એટલું વણવાનું, પાતળા સરસ લાગતા હોય છે. અને આ પોચા બી સરસ બનતા હોય છે. હવે આપણે તવીમાં મૂકી દઈશું. તવીને આપણે થોડીક તેલવાળી કરી દઈશું એટલે ચોટે નહીં. આપણે ઓછું તેલ વાપરવું હોય તો આ રીતે થોડું થોડું તેલ આ રીતે લગાવી દેવાનું, એટલે આપણે બાળકોને ઓછા તેલમાં બનાવી શકીએ. આ પેલો છે એટલે થોડું તેલ વધારે લે, પછી આપણે ઓછા તેલમાં બનાવી શકીશું. આપણા bhat na thepla તૈયાર છે. તેને આપણે કરમદાના અથાણા સાથે, કટકી કેરી સાથે ખાઈ શકીએ. એનો વીડિયો આપણે આગળ મૂક્યો છે.